મામાની પોળ જૈન સંઘ દ્વારા વર્તમાન યુધ્ધ સ્થિતિ માટે નવકાર મંત્ર તથા આયંબિલનું આયોજન, વિશ્વ શાંતિ માટે ભાષ્ય જાપ કરાયા.
આજે શું કાર્યક્રમ રાખ્યો હતો, કયા નિમિત્તનો આ કાર્યક્રમ છે, એ આપ દર્શક મિત્રોને જાણ કરશો?
જય જિનેન્દ્ર, પ્રણામ. આજ રોજ મામાની પોળ જૈન સંઘમાં મામાની પોળ યુવક મંડળ દ્વારા સામૂહિક જાપ તથા સામૂહિક આંબેલ તપનું આયોજન કરવામાં આવેલ છે. આ સામૂહિક જાપ અને આ સામૂહિક આંબેલ તપ કરવા પાછળનું મુખ્ય કારણ આજની ભારત દેશની તણાવભરી પરિસ્થિતિમાંથી બહાર લાવવા માટે છે. આપણે સૌ જાણીએ છીએ કે તેમ કોઈ પણ પરિસ્થિતિમાંથી આપણને જો ઉગારી શકીએ એવું હોય તો એ ફક્ત ધર્મ છે, ધર્મ છે અને ધર્મ જ છે. આ વસ્તુને ધ્યાનમાં રાખીને મામાની પોળ યુવકો દ્વારા આજ રોજ સમસ્ત સંઘને એકઠા કરી અને સામૂહિક જાપનું આયોજન કરેલ છે તથા સામૂહિક આંબેલ તપ. આંબેલ તપ એટલે કે જે તમારી ઇન્દ્રિયો પર વિજય મેળવીને પછી તમે કરેલા તપને આંબેલ તપ કહેવામાં આવે છે. આ ખાસ કરીને સરહદ પર લડી રહેલા સૈનિકોનું મનોબળ વધારવા માટે આ આંબેલ તપનું આયોજન યોજેલ છે. સામૂહિક આંબેલ તપની પણ આજે અહીંયા આરાધના કરાવવામાં આવશે. આજના દિવસોમાં આપણા સનાતન ધર્મના બધા ધર્મગુરુ, જૈન ધર્મના સાધુ સાધુજી ભગવંતો તથા આચાર્ય સંતો, જ્યોતિષાચાર્યો બધાના મત મુજબ અત્યારનો સમય તથા આવનારા 2 વર્ષ સુધીનો સમય કપરો છે અને આ કપરા સમયમાં આપ સૌ જાણો છો તેમ ફક્ત ધર્મ જ આપણને ઉગારી શકે એમ છે. માટે આવા અનુષ્ઠાનોનું આયોજન અમે અહીં કરેલું છે તથા ઉત્તર ઉત્તર આવા જ કાર્યક્રમો અમે આગળ યોજતા રહીશું. પ્રણામ, જય જિનેન્દ્ર.